નમસ્કાર મિત્રો, આજની આ વાર્તામાં તમારું સ્વાગત છે. મારું નામ ઉમેશ છે. મારી ઉંમર અત્યારે એકવીસ વર્ષની છે. મારા કાકીની ઉંમર ત્રીસ વર્ષની છે. અમે બધા એક જ ઘરમાં રહીએ છીએ. મારા કાકા અને કાકી ઉપરના માળે રહે છે, જ્યારે અમે લોકો નીચેના માળે રહીએ છીએ. ઉંમરના આ તબક્કે કાકીના લગ્નને નવ વર્ષ થઈ ગયા હતા. મારા કાકીએ પોતાને ખૂબ જ મેન્ટેન, જાળવી કરીને રાખ્યા છે. તેઓ દેખાવમાં આજે પણ બહુ જ મસ્ત છે. જો કે, તેમને સંતાન નહોતા થઈ રહ્યા. અમારા બાથરૂમની દિવાલ જૂની હતી, જેમાં એક નાનો સરખો કાણું છેદ હતું. ત્યાંથી હું કાકીને જોયા કરતો હતો. ત્યારે હું સોળ વર્ષનો હતો. ત્યારબાદ હું કોલેજના અભ્યાસ માટે બહાર જતો રહ્યો હતો અને હમણાં જ એક વર્ષ પહેલાં પાછો ફર્યો છું અને હવે મારી નોકરી મારા શહેરમાં જ લાગી ગઈ હતી. જ્યારે હું ઘરમાં રહેવા લાગ્યો તે સમયે કાકાની તબિયત સારી નહોતી રહેતી. તેમને બ્લડ પ્રેશર, રક્તચાપની સમસ્યા રહેવા લાગી હતી. તેમને કોઈ દીકરો કે દીકરી ન હોવાને કારણે તેમના સાથે મદદ કરવાના નામે ઘરમાં હું એકલો જ હતો. એક દિવસ મારી મોટી બહેનના દીકરાનો જન્મદિવસ હતો. અમે નક્કી કર્યું કે બધા ભેગા મળીને ત્યાં જન્મદિવસની ઉજવણી કરવા જઈશું. મમ્મી, પાપા અને હું, મારો ભાઈ અને કેટલાક સંબંધીઓ બધા તૈયાર હતા. મેં કાકીને પણ સાથે આવવાનું કહ્યું. પહેલાં તો તેમણે ના પાડી. પછી બોલ્યા, તમારા કાકા એકલા છે, હું કેવી રીતે જાઉં? પરંતુ મારા અને મમ્મીના વારંવાર કહેવાથી તે માની ગયા. અમારી કારમાં જગ્યાની થોડી તકલીફ હતી. બધી સીટો ભરાઈ ગઈ હતી અને કાકીને બેસવા માટે જગ્યા નહોતી મળી રહી. મેં હસતા હસતા કહ્યું, કાકી, તમે મારી પાસે બેસી જાઓ, હું જગ્યા બનાવી લઈશ. તે થોડા ખચકાયા, પણ પછી મારી બાજુમાં આવીને બેસી ગયા. જગ્યા એટલી ઓછી હતી કે તે અડધી સીટ પર અને અડધા મારા ખોળામાં, ગોદમાં હતા. મેં હળવો મજાક કર્યો, કાકી, લાગે છે આજે તમારે મારા ખોળામાં જ મુસાફરી કરવી પડશે. તે હસી પડ્યા અને માહોલ હળવો થઈ ગયો. રસ્તો લગભગ એક કલાકનો હતો. કારની ભીડભાડમાં મેં ધીમેથી મારો એક હાથ કાકીની કમર પર મૂકી દીધો. મને લાગ્યું કે કદાચ તે કંઈક કહેશે, પણ તેમણે કંઈ ન કહ્યું. તેમની ચૂપકીદીએ મને થોડું અજીબ મહેસૂસ કરાવ્યું, પણ મેં તે પળને વધારે ન લંબાવી. થોડીવાર પછી મેં બહાનું બનાવ્યું કે મને બેસવામાં તકલીફ થઈ રહી છે. મેં કહ્યું, કાકી, તમે થોડાક વધારે મારી તરફ આવી જાઓ, નહીંતર મારી કમર દુખવા લાગશે. તે હસ્યા અને થોડા વધારે મારા ખોળામાં સરકી આવ્યા. તે એક કલાકની મુસાફરીમાં મારા મનમાં અનેક વિચારો આવ્યા. કાકીની સાદગી, તેમની તે ગરમાહટ, બધું જ મને તેમની વધારે નજીક લઈ જઈ રહ્યું હતું. પણ હું જાણતો હતો કે આ માત્ર એક પળ છે અને તેને વધારે વધારવું યોગ્ય નથી. અમે દીદીના ઘરે પહોંચ્યા અને જન્મદિવસની પાર્ટીમાં બધા મસ્તીમાં ડૂબી ગયા. કાકી પણ ખુલીને હસ્યા અને તે રાતે તે પહેલાં કરતાં પણ વધારે સુંદર લાગી રહ્યા હતા.
જન્મદિવસની ઉજવણી શાનદાર રહી. હાસ્ય વિનોદ, સ્વાદિષ્ટ ભોજન અને પરિવાર સાથે બધું જ પરફેક્ટ હતું. કાકી તે રાતે કંઈક વધારે જ ખુશ દેખાઈ રહ્યા હતા. કદાચ આટલા દિવસો પછી તે ઘરની જવાબદારીઓમાંથી થોડા બહાર નીકળી શક્યા હતા. તેમની હસી અને બિંદાસ અંદાજે માહોલને વધારે રંગીન કરી દીધો હતો. પાછા ફરવાનો સમય થયો તો ફરી એ જ કારમાં જગ્યાની સમસ્યા સામે આવી. અમે બધા થોડા થાકેલા હતા, પણ મૂડ હજી પણ હળવો ફુલ્લો હતો. મેં કાકીને કહ્યું, કાકી, લાગે છે ફરી એ જ વ્યવસ્થા કરવી પડશે. મારો ખોળો જ તમારી સીટ છે. તેઓ હસીને બોલ્યા, ઉમેશ, તું બહુ નાટક કરે છે. પણ પછી તે મારી પાસે આવીને બેસી ગયા. આ વખતે વધારે ખચકાટ વિના. કદાચ આ પ્રકારની મસ્તીએ તેમને થોડા વધારે સહજ કરી દીધા હતા. કાર શરૂ થઈ અને અમે પાછા ઘર તરફ ચાલી નીકળ્યા. આ વખતે કાકી મારા ખોળામાં સંપૂર્ણ રીતે બેઠા હતા, કેમ કે સીટ પર બીજી જગ્યા હતી જ નહીં. અંધારું થવાને કારણે કારનો માહોલ થોડો શાંત હતો. બધા પોતપોતાના ફોનમાં વ્યસ્ત હતા અને પાપા ડ્રાઈવ કરી રહ્યા હતા. મેં ફરીથી ધીમેથી મારો હાથ કાકીની કમર પર મૂક્યો. આ વખતે પણ તેમણે કંઈ ન કહ્યું. બસ એકવાર મારી તરફ જોયું અને હળવું સ્મિત આપ્યું. તેમની એ સ્મિતે મારા દિલની ધડકન થોડી તેજ કરી દીધી. રસ્તામાં એક જગ્યાએ કારને ઝટકો લાગ્યો અને કાકીનું બેલેન્સ થોડું બગડ્યું અને મારો હાથ તેમના ગુબ્બારા પાછળના ભાગ બટક્સ પર પડ્યો. મેં તરત જ તેમને પકડીને સંભાળ્યા અને મજાકમાં કહ્યું, કાકી, હવે તો પડતા પડતા બચ્યા. સારું થયું હું હતો. તેઓ હસીને બોલ્યા, હા હા, તું તો મારો હીરો છે. તેમની આ વાતથી માહોલ વધારે ગરમ થઈ ગયો. મેં ફરીથી બહાનું બનાવ્યું કે મને બેસવામાં તકલીફ થઈ રહી છે અને તેમની કમર જોરથી પકડીને તેમને થોડા વધારે મારી તરફ ખેંચી લીધા. આ વખતે તે કોઈ પણ પ્રકારના વાંધા વચકા વગર મારી વધારે નજીક આવી ગયા. મુસાફરી દરમિયાન મારા મનમાં અનેક વિચારો આવવા લાગ્યા. કાકીની એ સાદગી, તેમની ગરમાહટ ભરેલી નજરો અને એ અજાણ્યો સંબંધ જે અમારા વચ્ચે આકાર લઈ રહ્યો હતો, બધું જ મને મૂંઝવણમાં મૂકી રહ્યું હતું. હું જાણતો હતો કે આ પણ માત્ર એક સંયોગ છે અને તેને વધારે વધારવું યોગ્ય નથી. તેમ છતાં, તે એક કલાકની મુસાફરીમાં કંઈક અકથ્ય હતું જે મારા દિલને સ્પર્શી રહ્યું હતું. ખબર નહીં મને શું થયું હતું. હું કાકીની કમર ધીમે ધીમે સહલાવવા લાગ્યો. પહેલાં તો કાકી આમ તેમ થોડા હલ્યા. થોડીવાર પછી તેમણે મારો હાથ પોતાના હાથથી એકદમ જોરથી પકડી લીધો. હું ડરને કારણે કંઈ બોલી પણ નહોતો શકતો, કેમ કે કારમાં અમારો આખો પરિવાર હતો.
અંધારું હોવાનો ફાયદો કાકી ઉઠાવવા લાગ્યા. મારો હાથ પકડીને પોતાના ઉપરના ભાગ, છાતી, ખભાની આસપાસ પર જોર જોરથી દબાવવા લાગ્યા. થોડી મિનિટો સુધી આવું જ ચાલતું રહ્યું. પછી જ્યારે અમે ઘરે પહોંચ્યા ત્યારે કાકીએ ઉતરતી વખતે મારી તરફ જોયું અને કહ્યું, ઉમેશ, આજે બહુ મજા આવી. તે મને બોલાવી લીધી, નહીં તો હું તો ઘરમાં જ રહેત. મેં હસીને કહ્યું, કાકી, હવે તો તમારે વારંવાર બહાર લઈ જવા પડશે. તે હસી પડ્યા અને ઘર તરફ ચાલ્યા ગયા. તે રાતે હું વિચારતો રહ્યો કે શું આ માત્ર એક સામાન્ય પળ હતી કે પછી એમાં કંઈક બીજું હતું. પણ બીજા દિવસે સાંજે હું છત પર લેપટોપ પર કંઈક કામ કરી રહ્યો હતો. કાકી આવ્યા અને મારી પાસે બેસી ગયા અને કહેવા લાગ્યા, ઉમેશ, શું થઈ રહ્યું છે? મેં જવાબ આપ્યો, બસ થોડુંક કામ. તેમણે હસતા હસતા કહ્યું, કાલ કારમાં મજા આવી? મેં કહ્યું, હા, અને તમને? તેમણે કહ્યું, હા, મને પણ બહુ દિવસો પછી મજા આવી હતી. મેં પૂછ્યું, કેમ કાકી, કેમ બહુ દિવસો પછી? તેઓ કહેવા લાગ્યા, હવે તમારા કાકા મારી તરફ ધ્યાન નથી આપતા. મેં કહ્યું, કેમ? તમે તો હજી પણ બહુ જ મસ્ત છો. ત્યારે કાકી પોતાની આખી કહાણી કહેવા લાગ્યા. એટલામાં મારી મમ્મી પણ ત્યાં આવી ગઈ અને પછી કાકી તેમની સાથે વાતો કરવા લાગ્યા. કાકીના દિલમાં ક્યાંક ને ક્યાંક મારા માટે પ્રેમ પેદા થવા લાગ્યો હતો. મારાથી મળવા માટે કાકી બહાના શોધવા લાગ્યા. એક દિવસ સાંજના ચાર વાગ્યા હતા. કાકી આવ્યા અને કહેવા લાગ્યા, ઉમેશ, મારે બજાર જવું છે, કંઈક દવાઓ લેવા માટે. શું તું મને લઈ જઈશ? ત્યાં જ પાપા બેઠા હતા. તેમણે જવાબ આપ્યો, હા, કેમ નહીં? સાંજ થઈ ગઈ છે, તારું એકલા જવું યોગ્ય નથી. ઉમેશ, કાકીની સાથે ચાલ્યો જા. મેં કહ્યું, ઠીક છે. બહાર બાઇક કાઢી. કાકી બેઠા. ત્યાંથી અમે નીકળી ગયા. જતી વખતે કાકી કંઈ નહોતા બોલી રહ્યા. અમે ત્યાં પહોંચ્યા. કાકીએ દવાઓ લીધી. ત્યાંથી ઘર માટે નીકળી ગયા. આવતી વખતે થોડું અંધારું થવા લાગ્યું. જેમ જેમ અંધારું થવા લાગ્યું તેમ તેમ કાકી સટવા, નજીક આવવા લાગ્યા. પાછળથી તેમણે આમ તેમ હાથ ફેરવવા લાગ્યા. મેં કહ્યું, કાકી, તમે શું કરી રહ્યા છો? તેમણે કહ્યું, કેમ, શું થયું? તમને સારું નથી લાગી રહ્યું? મેં જવાબ આપ્યો, નહીં, સારું તો લાગી રહ્યું છે, પણ તમે મારા કાકી છો. તેમણે કહ્યું, હા, તો તું કારમાં શું કરી રહ્યો હતો? ત્યારે હું કાકી નહોતી? મેં કહ્યું, તમે મારા ખોળામાં બેઠા હતા અને તમારા મુલાયમ બમ, નરમ પાછળનો ભાગ, મારા ઉપર હતા, તેથી મને કંઈક કરવાનું મન થઈ રહ્યું હતું. તેમણે કહ્યું, તે દિવસે તે કર્યું હતું અને આજે હું કરીશ. આમ તેમ સહલાવવા લાગ્યા. થોડી જ વારમાં અમે ઘરે પહોંચી ગયા. હાથમું ધોઈને હું જમવા લાગ્યો અને કાકી પોતાના રૂમમાં ચાલ્યા ગયા.
હું જમીને બેઠો હતો ત્યાં સુધીમાં કાકી આવ્યા અને એક લાડવો આપ્યો. બોલ્યા, ઉમેશ, આ એકવારમાં ખાઈ જઈશ? મેં કહ્યું, હા. તેમણે કહ્યું, નહીં, તું નહીં ખાઈ શકે. મેં કહ્યું, ઠીક છે, લાવો, હમણાં ખાઈને બતાવું છું તમને. હું એક જ વારમાં આખો ખાઈ ગયો. કાકી હસતા હસતા નાહવા ચાલ્યા ગયા. મને લાડવાનો ટેસ્ટ કંઈક અજીબ લાગી રહ્યો હતો અને લગભગ વીસ મિનિટ પછી મને કંઈક થવા લાગ્યું. હું મારા રૂમમાં આવીને સૂઈ ગયો. કાકી નાહીને મારા રૂમમાં આવ્યા અને કહેવા લાગ્યા, ઉમેશ, શું થઈ રહ્યું છે? મેં કહ્યું, કાકી, કંઈક અજીબ થઈ રહ્યું છે. તેમણે કહ્યું, ઠીક છે, હું તારી દવા હમણાં લાવું છું. પહેલાં તો મેં કાકીની રાહ જોઈ. ઘણી વાર થઈ ગઈ. પછી હું સૂવાની કોશિશ કરવા લાગ્યો, પણ મને ઊંઘ નહોતી આવી રહી. લગભગ રાતના બાર વાગી ગયા. બધા લોકો સૂઈ ગયા હતા. હું મારા રૂમમાં બેઠો હતો ત્યારે અચાનક દરવાજા પર કાકી દેખાયા અને મારી પાસે આવવા લાગ્યા. હું જેવો તેમને જોયો, મારા હોશ ઉડી ગયા. હોઠો પર લાલી, લાલ સાડી, પૂરા મેકઅપમાં. જેવી તે મારી પાસે આવ્યા, મેં કંઈ બોલવાનો મોકો જ ન આપ્યો. તેમને પકડીને બેડ પર પછાડી દીધા અને કિસ, ચુંબન કરવા લાગ્યો. તેમણે પણ મારો ભરપૂર સાથ આપ્યો. પછી સંબંધ બાંધવા, શારીરિક સંબંધ લાગ્યો. કાકીની ચીસો નીકળવા લાગી. લગભગ બે કલાક સુધી કાકીની ચીસો નીકળતી રહી. પછી સવારના ત્રણ વાગ્યે કાકી ઉઠ્યા અને પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું પણ થાકેલો હતો, સૂઈ ગયો. સવારે જ્યારે ઉઠ્યો તો મને રાતની વાત યાદ આવવા લાગી. પણ મેં મારા મનને સમજાવ્યું કે કાકી મારા માટે હંમેશા એક સન્માનજનક જગ્યા રાખે છે અને મારે તેની હદમાં રહેવું જોઈએ. મેં બહુ મોટી ભૂલ કરી દીધી છે. હું બહુ ઉદાસ હતો કે હવે કાકીની સામે કેવી રીતે જઈશ? પણ થોડા ટાઈમ પછી કાકી આવ્યા. પૂછ્યું, ઉમેશ, કેમ તું ઉદાસ છે? મેં બધી વાત જણાવી દીધી. તેમણે કહ્યું, તારી ભૂલ નથી. મેં તને લાડવામાં તાકાતવાળી દવા, શક્તિ વધારનારી દવા ખવડાવી હતી. જે કંઈ થયું, મારી મરજીથી થયું. હવે આવું કંઈ નહીં થાય. કોઈને કંઈ ખબર નહીં પડે. મેં કહ્યું, ઠીક છે. પછી મારું મન હળવું થયું. તો દોસ્તો, આ હતી અમારી આજની કહાણી. જો તમને આ કહાણી પસંદ આવી હોય તો તેને લાઇક કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. આગળ પણ આવી જ રોમાંચક કહાણી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ન ભૂલશો, જેથી તમે અમારી કોઈ પણ કહાણી મિસ ન કરો. આભાર.